નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. 12 જૂનના રોજ અમદાવાદ ખાતે પ્લેન ક્રેશની દુર્ઘટનાથી સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશ સ્તબ્ધ છે. આ ઘટના શા માટે થઈ એના કારણો લોકો ચારે તરફ પૂછી રહ્યા છે. સરકારે એક સમિતિનું ગઠન કર્યું છે અને સમિતિ 3 મહિના પછી રિપોર્ટ આપવાની છે. હાલમાં આપણે વાત કરીએ, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ આ પ્લેન ક્રેશમાં અકસ્માતમાં મોત થયું છે, ત્યારે તેમના અવસાનથી રાજ્યભરમાં શોકનો માહોલ છવાયો છે. ગુજરાત સરકારે તેમના માનમાં 16 જૂન એટલે કે આવતીકાલના રોજ સોમવારે એક દિવસનો રાજ્યવ્યાપી શોક જાહેર કર્યો છે. શોકના આ દિવસ દરમિયાન રાજ્યભરની તમામ સરકારી ઇમારતો પર જ્યાં નિયમિતપણે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે, ત્યાં રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ ફરકાવવામાં આવશે. આ ઉપરાંત શોકના દિવસે કોઈ સત્તાવાર મનોરંજન કાર્યક્રમો યોજાશે નહીં. વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર પણ આવતીકાલે 16 જૂન સોમવારના રોજ રાજકોટ ખાતે કરવામાં આવશે તેવું જાણકારી મળી રહી છે. વિજય રૂપાણીના પાર્થિવ દેહને આવતીકાલે રાજકોટ ખાતે લઈ જવામાં આવશે, જ્યાં સાંજે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. તેમની અંતિમ યાત્રાનો સંપૂર્ણ રૂટ અને કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે, જેથી નાગરિકો તેમને છેલ્લી વિદાય આપી શકે. અમદાવાદમાં 12 જૂન 2025ના બપોરે બનેલી એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત 270થી વધુ લોકોના મોત નીપજ્યા છે. અમદાવાદથી લંડન જઈ રહેલું પ્લેન એરપોર્ટ પર બપોરે 1 વાગી 38 મિનિટે ટેકઓફ થયું હતું અને 1 વાગીને 40 મિનિટે દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ બેઠા હતા અને આ અકસ્માતની ઘટનાનો તેઓ ભોગ બન્યા છે. વધુ અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.